નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/02/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી ઊંચો ભાવ 1339 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1250 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1021થી 1191 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1181 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 826થી 1250 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1240 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1261 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1280થી 1280 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1236 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1205 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1350 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 890થી 1313 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1082થી 1315 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1316 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 771થી 1356 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1185થી 1328 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1250 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1200 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1210 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 811થી 1241 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1180 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1285 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1261 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1267 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1113થી 1271 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1276 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 811થી 1286 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1230 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1264 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.